આજ તે મજા આવી ગયો રે. તમને એક વાત કહું ને, બધો છોરા નાના ને મોટા બધા નાહી ગયા ભણવા, અને એના આઈબા બધા નાહી ગયા લીમખેડા બજારમાં ફરવા, અને હું આવી ગયો મક્કીમાં યાર. અહીં મક્કીમાં આવી ગયો. મક્કી મતલબ ખોડ વાડવા. હમણાં વાડવા કરવા થુવરામાં, અને પછી મક્કીમાં ખોડ વાડવા જઈ. તમને શું લાગ્યું, મક્કીમાં જાય એટલે ભાઈ કાંડ કરવા જાય? હાલા, આ સુધરી જાવ યાર, આવા ગલત કામ આપણે નથી કરતા. બાકી મક્કીમાં પછી જાઉં યાર, એમ પછી જઈને કંઈક કરીએ, સેટિંગ આપણું મળવા આવે ત્યાર ના હાલે એમ. હમણાં ખોડ વાડીએ, ખોડ વાડવાનું કામ કરીએ. તો હું હાલા ખોડ વાડવા લાગો ઘેરના કોક દાડો. હું તો લાગુ ને કોક કોક દન લાગુ. ખોડ વાડ્યું ને પણ વાડી ભાળે. આજે અમે દાદા લઈને આવ્યો એટલે ખોડ વાડવા આવે, તમને નહીં ખબર પડે. પછી જાય મક્કીમાં, પછી મંગલ મંગલ કરીએ. તમે કોશિશ નહીં કરતા મક્કીમાં જવાના. આ મક્કી છે ને મારી જ મક્કી છે, હું જાઉં ચાલે, તમે આવતા નહીં એ. બાકી છે ને વાડ નાખે, બધી બૈરીઓ ખોડ વાડતી હોય મય કાપી નાખે, એટલે સુધરી જજો.